બાકરોલ ખાતે યોજાયેલ રાજ્ય કક્ષાની ખેલ મહાકુંભ કરાટે સ્પર્ધામાં નડિયાદના ખેલાડીઓએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી સમગ્ર જિલ્લાનું નામ રોશન કર્યું છે. આણંદના બાકરોલમાં સ્થિત સ્વામી વિવેકાનંદ યુગ પુરુષ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે તારીખ બારથી સોળ જૂન દરમિયાન રાજ્ય કક્ષાની ખેલ મહાકુંભ બે પોઈન્ટ ઝીરો કરાટે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડિફેન્સ માર્શલ આર્ટ્સ એકેડમી નડિયાદ સંચાલિત હેડ કોચ શ્રેયાંશ સોની અને ટ્રેનર ધ્રુવિક નસીતના નેજા હેઠળ ટ્રેનિંગ મેળવી રહેલા ચાર ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં અંડર ફોર્ટીનમાં ઝીલ ચોકસીએ ગોલ્ડ મેડલ તથા વેદાંશી ચોકસીએ સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યું છે, જ્યારે કર્તવ્ય પંચાલે બ્રોન્ઝ અને ઓપનમાં રવિ સિરગરાએ બ્રોન્ઝ મેડલ મેળવી નડિયાદ સહિત સમગ્ર ખેડા જિલ્લાનું નામ રોશન કર્યું છે. ત્યારે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી જિલ્લાનું નામ રોશન કરનાર ખેલાડીઓને કોચ શ્રેયાંશ સોની તથા કન્યા વ્યાયામ મંદિરના પ્રમુખ રમાબેન તથા ઉર્મિલાબેન દ્વારા અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.